શા સારું ફરે છે? હું તારું વૃતાંત સાંભળવા ઈચ્છા કરું છું, માટે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, મને તે કહે. ત્યારે ગરીબ બ્રાહ્મણે કહે કે હું ભિક્ષા માંગવા માટે સારી પૃથ્વી ઉપર ફરું છું, માટે મારી ગરીબી દૂર થાય એવો કોઈ ઉપાય આપ જાણતા હો તો કૃપા કરી મને કહો. એવું ગરીબ બ્રાહ્મણનું વચન સાંભળી ગરડો બ્રાહ્મણ કહે છે કે હે બ્રાહ્મણ, સતના નામના વિષ્ણુદેવ ઈચ્છેલ ફળ કલયુગના વિશે પૂજન કર્યાથી આપનાર એવા પ્રત્યક્ષ છે. શ્રી સત્યનારાયણ કહે છે કે હે બ્રાહ્મણ, તે સત્યનું વ્રત અને પૂજન સારતે કરકે જેથી માણસ સર્વ દુઃખથી મુક્ત થાય છે. બ્રાહ્મણનો રૂપ ઘડા બ્રાહ્મણે પછી ગરીબ બ્રાહ્મણે વ્રતનું સર્વ વિધાન કહીને પોતે અંતર ધ્યાન થયા. એ ઘડા બ્રાહ્મણે કહેલું વ્રત હું ક્યારે કરીશ એવી ઉત્કંઠાથી ગરીબ બ્રાહ્મણને તે વિચારથી આખી રાત ઊંઘ આવી નહીં. બીજા દિવસે સૂર્યોદય થયો ત્યારે ગરીબ બ્રાહ્મણે હું આજે ભગવાનનું વ્રત કરીશ એવો સંકલ્પ કરીને તે હંમેશના રિવાજ મુજબ ભિક્ષા માંગવા માટે ગયો. તે દિવસે હંમેશના કરતા એ બ્રાહ્મણને ઘણું મળ્યું. તે મળતા વારત તે દિવસે બ્રાહ્મણે સગા સંબંધી ઈષ્ટ મિત્ર વગેરે બોલાવી તે સાથે ભગવાનનું વ્રત કર્યું. એ બ્રાહ્મણે પૂર્વભક્તિથી શ્રી સત્યનારાયણનું વ્રત પૂજન કર્યાથી થોડાક વખતમાં ગરીબ બ્રાહ્મણ દુઃખ મુક્ત થઈને અગણિત સંપત્તિનો માલિક થયો. એવો શ્રી સતદેવના વ્રત પૂજનનો આ કલયુગના વિશે અનુભવ થયો તથા થશે. શ્રી સતદેવના વ્રતમાં એટલું ઐશ્વર્ય આપવાનું સામર્થ્ય છે. પછી તે બ્રાહ્મણ દરેક મહિનાના આવનારા પર્વણીના દિવસે ભગવાનનું વ્રત કરતો હતો. એના પુણ્યથી બ્રાહ્મણ સર્વ પાપથી મુક્ત થઈને અત્યંત દુર્લભ મોક્ષ પદે પામ્યો. જે દર વખતે શ્રી સતદેવનું વ્રત પૂજન પૃથ્વી ઉપર કરશે તો તે જ વખતે મનુષ્ય સર્વ દુઃખોથી મુક્ત થશે. હે ઋષિઓ, શ્રી સત્યનારાયણ નારદજીને પહેલા સહેલા ઉપાયથી વાસના પૂરી કરવાવાળું વ્રત તથા પૂજન કહ્યું, તે જ મેં આપને કહ્યું. હવે સિવાય આપ શું સાંભળવા ઈચ્છા રાખો છો? એવું સૂતજીનું ભાષણ સાંભળીને ઋષિઓ કહે છે કે હે મુનિ, બ્રાહ્મણના મુખમાંથી એ ચરિત્ર આ પૃથ્વીમાં કોણે પ્રથમ સાંભળ્યું અને કર્યું વગેરે આ વ્રત વિશેની સર્વ વિગત સાંભળવાની અમને ઘણી ઉત્કંઠા ઉત્પન્ન થઈ છે. અમને તે વ્રતમાં શ્રદ્ધા ઉત્પન્ન થઈ છે. એવું ઋષિઓનું વચન સાંભળી સૂત કહે છે કે હે સર્વ મુનિઓ, આ વ્રત પૃથ્વી પર એ પછી કોણે કર્યું એ આપને કહું છું, સાવધાન થઈને સાંભળો. પ્રથમ એક બ્રાહ્મણ એક દિવસ પોતાની રીતિ પ્રમાણે પોતાના સગાવાલા ઈષ્ટ મિત્ર સાથે ભગવાનનું વ્રત કરતો હતો. એવામાં એક કઠિયારો લાકડાનો ભારો માથા ઉપર લઈ વેચવા ઠેકાણે આવ્યો. તે માથા ઉપરનો ભારો દરવાજા બહાર મૂકી જ્યાં ભગવાનની પૂજા થતી હતી ત્યાં ગયો. તરસ્યો તો પણ એ ઠેકાણે બ્રાહ્મણે કરેલું પૂજન જોઈને વ્રતની વિધિ પણ જોઈ. તે બ્રાહ્મણે ઘણા આદરભાવથી નમસ્કાર કરીને બોલ્યો કે હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આપ શાનું વ્રત કરો છો? આવું કર્યાથી શું ફળ મળે છે તે હે પ્રભુ કૃપા કરી મને કહો. બ્રાહ્મણ કહે છે, શ્રી સત્યદેવનું સર્વ કામના પૂર્ણ કરવાળું વ્રત કરું છું. મેં આ વ્રત કર્યું છે તે દિવસથી ભગવાનના પ્રસાદે કરીને મને ધનધાન્યાદી મોટી સંપત્તિ મળેલી છે. આ પ્રમાણે બ્રાહ્મણના મુખમાંથી શ્રી સત્યદેવનું વ્રત લાકડાના ભારાવાળાએ સમજી લઈ બ્રાહ્મણે આપેલો પ્રસાદ ભક્ષણ કરીને પાણી પીધું. હરખાતો પોતાના ગામનગર તરફ ગયો. પછી બીજે દિવસે ભારો વેચવા સારું જતી વખતે શ્રી સત્યનારાયણ દેવ પાસે ભારાવાળાએ મનમાં સંકલ્પ કર્યો કે આ ભારાની કિંમત શહેરમાંથી મળશે તે બીજા કરડાના ખર્ચતા એ પૈસાથી ભગવાનનું વ્રત કરીશ. એવો નિશ્ચય ભારો માથે મૂકી ચાલતો થયો. તે એક સુંદરનગરમાં કે જ્યાં શેઠ સાવકાર લોકો રહેતા તે મહોલ્લામાં આવ્યો.
જોજે બાકી
ત્યાં એક શેઠે તેની જૂથ કિંમત મળતી તેની બમણી કિંમત આપીને ભારો લીધો.
રાજી.
ભારાવાળાને બમણી કિંમત મળતા વાળા ઘણો જ આનંદ થયો. પાકેલા કેળા, ખાંડ, ઘી અને ઘઉં લોટ વગેરે ખરીદ્યા. 1.25 સેરના પ્રમાણમાં સામગ્રી તેમજ બીજી પૂજાની સામગ્રી લઈ ઘેર આવ્યો. સગાવાળા ઈષ્ટમિત્ર તથા બ્રાહ્મણને બોલાવીને વિધિપૂર્વક આ વ્રત કર્યું. સૂતજી કહે છે કે પેલો ભારાવાળો વ્રત કરવાથી ધનવાન પુત્રવાન થઈને ત્યાં લોકમાં સર્વ સુખ ભોગવી સત્યપુર એટલે વૈકુંઠમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયં દ્વિતીય અધ્યાય સંપૂર્ણમ. સત્યનારાયણ દેવ કી જય. પુષ્પૈઃ દેવવંદનમ મહો. ફરી
વગાડીએ.
ફળફળાદી સવારવાની શરૂ કરાવી દેજો.
વગાડીએ.
હા, હરિઓમ. અધ્યાય ત્રેજો ઉવાચ.